જે લોકોને દૂધી દાળનું શાક ન ભાવતું હોય ને તો આ video એમના માટે છે. એમના માટે એટલે જ કે આ ઇન્સ્ટન્ટ છે, એકદમ નવી જ recipe છે અને સ્વાદમાં ટેસ્ટી છે, બેસ્ટ છે. એટલા માટે જ કહું છું કે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મેં ચણાની દાળને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખેલી હતી. દાળ સરસ એવી પલળી ગઈ છે. તો આપણે દાળને ફરીવાર બેથી ત્રણ વખત ફરી પાણીથી ધોઈ અને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. અને આ દૂધી મેં બસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો દૂધીના પણ આપણે નાના નાના ટૂંક કરી અને એને પણ આ દાળની સાથે આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો અહીંયા દૂધીમાં પોતાનું નેચરલ પાણી હોય જ છે, એટલા માટે જો અહીંયા તમે પાણી ન કરો ને તો ચાલશે. તો હવે આપણે જો અહીંયા સ્વાદ પ્રમાણે આદું અને મરચું કરીશું. તમારે કેટલા વ્યક્તિ માટે બનાવવાનું છે એ માટે તમારે તીખાશ કરવાની છે અને બાળકો માટે બનાવો છો કે મોટાઓ માટે બનાવો છો એ એ બધું જોઈને તમારે તીખાશ કરવાની. અને જો આ રીતનું સ્મૂધ એવું આપણે બેટર રેડી કરવાનું છે. જો આમાં તમારે જરૂર પડે ને તો દહીં કરી શકો, છાશ કરી શકો અથવા તો પાણી પણ કરી શકો છો. તો આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આપણે આ મિશ્રણને વધારે ઢીલું નથી કરવાનું. જો તમારે જરૂર પડે ફેરવવામાં અને પાણી થોડું ઘણું કરું ને તો પણ વધારે નથી કરવાનું. આ મિશ્રણને આપણે થીક જ રાખવાનું છે. તો હવે હું આ જારમાં બે ચમચી જેટલું પાણી કરી અને જે ચોટેલું હોય ને એને જ આપણે મિશ્રણ કરી અને પછી આપણે આ બેટરમાં રેડી દઈશું. તો જો આ રીતની થિકનેસ આપણે બેટરની કરવાની છે. તો હવે આપણે મસાલા કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે નમક કરી દઈશું, અડધી ચમચી આપણે હિંગનો પાવડર કરી દઈશું અને બે ચમચી જેટલી જ આપણે ખાલી હળદર કરીશું. હળદર આપણે વધારે નહીં કરીએ, કેમ કે હળદર જો વધારે કરીશું તો પછી સોડા નાખ્યા પછી એ જ્યારે કૂક થશે ને ત્યારે વરાળ પડે ને તો એ લાલ થઈ જતા હોય છે, એટલા માટે હળદર છે ને થોડી કરવાની. તો હવે આપણે એક કડાઈમાં જો મેં પાણી પણ ગરમ મૂકી દીધેલું છે. પાણી ગરમ ઉકળે ને પછી જ આપણે આમાં સોડા કરીશું. તો અહીંયા મેં બે ચપટી જેટલા ખાવાના સોડા કર્યા છે અને આ એક ચમચી લીંબુનો રસ કરીશું, જેથી કરીને ઢોકળી છે ને એ સરસ એવી ટેસ્ટી બને છે. એટલા માટે કેમ કે આપણે બેટરમાં છાશ કે દહીં કે કંઈ કર્યું જ નથી, એટલે ઢોકળી જો થોડી ખટાશવાળી હોય ને તો એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે. એટલા માટે અહીંયા આપણે લીંબુનો રસ કરીશું અને ઢોકળી છે ને એ ચડ્યા પછી સરસ એવી સોફ્ટ પણ બનશે. તો આ થાળીને પણ મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખેલી હતી. તો હવે આ બેટરને આપણે એમાં તરત જ રેડી દઈશું અને રેડા પછી આપણે થાળીને ચારથી પાંચ વખત થપથપાવીશું, એટલે એમાં જે એર બબલ્સ ભરાયા હોય ને એ બહાર નીકળે, જેથી કરીને આપણી આ ઢોકળી છે ને એ કૂક સાથી થતી સમયે નીચે બેસશે નહીં. તો અહીંયા આપણે પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે આ થાળીને એમાં રાખી દઈશું અને દસથી બાર મિનિટ માટે એને કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે હાઈ જ રાખવાની છે. જો તમે સ્લો ફ્લેમ ઉપર આ કૂક થવા દેશો ને તો જે આમાં વરાળ થશે ને એ ઢોકળી ઉપર પડતી જશે. તો ઢોકળી આપણી કૂક થાય છે ને ત્યાં સુધીમાં આપણે આપણે બીજી તૈયારી પણ કરી લઈએ. તો અહીંયા મેં બે મોટા એવા ટમેટાં એના આપણે નાના નાના ટૂંક કરી અને એને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અને બે લાલ મરચાં લીધા છે મેં, સૂકેલા મરચાં છે, અને થોડું એવું આદું લીધું છે. તો આ બધાને પણ આપણે મિક્સરમાં આપણે એની પ્યુરી બનાવી લઈએ. તો એ પ્યુરી પણ આપણી રેડી થઈ ગઈ છે અને અહીંયા આપણે જોઈ લઈએ તો ઢોકળી પણ આપણી કૂક થઈ ગઈ છે. તો આપણે નીચે ઉતારી લઈશું અને આ ઢોકળી છે ને બિલકુલ ઠરી જવી જોઈએ. જો તમારે ઉતારવું હોય ને તો પંખા નીચે રાખી અને તમારે એને ઠરવા માટે મૂકી દેવાની, એટલે ઝડપથી ઠરી જશે. ઠર્યા પછી જ જો તમે એના ટૂંક કરશો ને એ તો જ એક સરખા અને સરસ એવા પડશે, નહીંતર એ તળિયે બેસી જશે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. તો અહીંયા તમે જુઓ, જો ઢોકળી નીચેથી સરસ એવી ઉખડી ગઈ છે ને અને સોફ્ટ પણ એટલી સરસ બની છે ને કે મોઢામાં મૂકતા જ પીગળી જાય. અને તમે જુઓ અંદર સરસ એવી જાળીઓ પણ પડી છે. તો હવે આ ઢોકળીને પણ આપણે સાઈડ પર રાખી દઈએ અને આપણે વઘાર કરી લઈએ પ્યુરીનો. તો એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો સ્લો ફ્લેમ ઉપર આપણે બે ચમચા જેટલું મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા આપણે એક ચમચી જેટલી રાઈ કરીશું, એક ચમચી જેટલું આપણે અહીંયા જીરું પણ કરીશું અને આપણે અડધી ચમચી હિંગ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો કરીશું, અડધી ચમચી આપણે હળદર કરીશું અને અહીંયા લીમડો કર્યો છે મેં ફ્રેશ. અને હવે આજે આપણે ટમેટાની પ્યુરી કરેલી છે ને એ કરી દઈશું. જો તમે લસણ ડુંગળી ખાતા હોય ને મિત્રો, તો જો આ ટમેટાની પ્યુરી કરો ને ત્યારે એમાં જ તમારે લસણ અને ડુંગળી એ કરી અને એની પણ આમાં સાથે પ્યુરી કરી લેવાની.
તો હવે આપણે થોડું એવું જો જારમાં પાણી કરી, અહીંયા હું અડધા ગ્લાસ જેટલું પાણી કરું છું, કેમ કે આપણે આમાં ઢોકળી કરીશું ને તો ઢોકળી છે ને એ પાણીને શોષી લેશે, એટલા માટે અહીંયા રસો વધારે કરવાનો છે આપણે. તો હવે આપણે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું કર્યું છે, આપણે સ્વાદ પ્રમાણે નમક પણ કરી દઈશું. અને ટમેટું અને આપણે ઢોકળીમાં લીંબુ છે ને એટલા માટે ખટાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા થોડો એવો ગોળ પણ કરીશ અને ધાણા જીરું પાવડર કરીશું. તો આ બધા મસાલા આપણા આ પાણી પ્યુરીનું પાણી છે ને એ ઉકળવા લાગે ને ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો મિત્રો, જો આ મારો video તમને પસંદ આવતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, અને જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચેનલને સપોર્ટ આપજો. અને આ recipe જોયા પછી તમને કેવી લાગી છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે જો આ રીતે દૂધી દાળનું શાક બનાવતા હોય ને તો તમે કઈ રીતે બનાવો છો ને એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તો સો ટકા ગેરંટીથી કહું છું કે આ રીતની ઢોકળીનું શાક ક્યારેય કોઈએ બનાવ્યું નહીં હોય, તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થશે. આ શાકની સાથે જો તમારે રોટલી ન ખાવી હોય ને, આમનામ ઢોકળી તમારે શાક ખાવું હોય ને તો પણ તમારું પેટ ભરાઈ જશે. તો અને જો રોટલી પણ ખાવી હોય ને તો તમારે રોટલી પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થયું છે. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે આ શાકનો કેટલો સરસ દેખાવ આવે છે ને. તો મહેમાન આવ્યા હોય અને જો ઘરમાં બીજું કંઈ શાક ન હોય ને તો દૂધી જો હોય ને તો એમ થાય કે દૂધીનું કેમ મહેમાનને ખવડાવવું, પણ જો આ રીતે એક નવી રીતે તમે જો બનાવીને ખવડાવશો ને તો મહેમાનને ખબર પણ નહીં પડે કે આ દૂધી દાળનું શાક મને બનાવીને ખવડાવ્યું છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને હું ફરી ફરી આપને વિનંતી કરું છું કે જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને જે લોકોને દૂધી દાળનું શાક ન ભાવતું હોય ને તે પણ આ રેસીપીનો લાભ લઈ શકે. તો ફરી મળીશું એક આવી ઉપયોગી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.